વિરામ બાદ આપનું સ્વાગત છે. આ તરફ મહેનતના પૈસા ફ્લેટ કે જમીનમાં રોકાણ કરતા હો તો સો વાર વિચારજો. એક વેપારીને રોકાણના બદલામાં ઊંચા વળતરની લાલચ ભારે પડી છે. સેટેલાઇટ વિસ્તારમાં રહેતા પ્રતિક અગ્રવાલના કુલ તેર કરોડ બાવન લાખ રૂપિયા ડૂબ્યા છે અને આ મામલો જૂન બે હજાર ચોવીસનો છે, પરંતુ જ્યારે છેતરપિંડી થયાની જાણ થઈ ત્યારે નવ ઓગસ્ટે આખરે પ્રતિક અગ્રવાલની પત્નીએ સમગ્ર મામલે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પ્રતિક અગ્રવાલ બિલ્ડિંગ માટેના રો મટીરિયલ પૂરું પાડવાનું કરે છે કામ અને તેનો સંપર્ક જીતુ ગોસ્વામી સાથે થયો હતો. જીતુ ગોસ્વામીએ પ્રતિક ગોસ્વામીનો સંપર્ક વિપુલ ગંગાણી અને રોનક સોનાની સાથે મુલાકાત કરાવી હતી અને વિપુલ અને રોનક કેશવ નારાયણ રિયાલિટીના માલિક છે. બંનેએ પ્રતિકનો વિશ્વાસ જીત્યો અને રોકાણની લાલચ આપી હતી. બોપલની નવી સ્કીમ અક્ષર ઓશિયન પર્લમાં પાંચ ફ્લેટ દસ કરોડમાં આપવાની વાત કરી અને રોકાણનું ઊંચું વળતર મળશે તેવી ખાતરી આપી. ત્યારે પ્રતિકે દસ કરોડને બદલે આઠ કરોડમાં પાંચ ફ્લેટ લેવાની વાત કરી અને આરોપીએ આ ઓફરને મંજૂર કરી અને ડીલ નક્કી કરી. પાંચ કરોડ આરટીજીએસ અને ત્રણ કરોડ રોકડા આપ્યા. પ્રોમિસરી not મેળવીને દસ્તાવેજ કાગળ કરી આપવાની વાત કરી. એસડીબી કોર્પોરેશનની લોનનું વ્યાજ ચડતું ગયું. ફ્લેટને બદલે જે રૂપિયા લીધા છે તે પરત માંગ્યા. માલિકો સાથેની તકરારને કારણે દસ્તાવેજ ન આપી શકાય તેમ કહ્યું અને તકરારના અંતે એક કરોડ ઓગણીસ લાખ રૂપિયા પાછા આપ્યા. ફસાયેલા રૂપિયા પરત મેળવવા જમીન સસ્તામાં આપવાની વાત કરી અને બાકીના રૂપિયા માટે વિપુલ ગાંગાણીએ અગોલની જમીન ઓફર કરી, જ્યાં વીસ કરોડની જમીન સસ્તામાં આપવાની વાત કરી અને અગાઉના આઠ કરોડ સહિત કુલ તેર પોઈન્ટ બાવન કરોડની રકમ પ્રતિકે આપી. હવે જમીન દસ્તાવેજ અને ટોકન મેળવવા પણ સમય પસાર કર્યો. પ્રતિક અગ્રવાલનો ફોન ઉપાડવાનો પણ બંધ કર્યો અને હવે સમગ્ર મામલે પ્રતિકે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. જીતેન્દ્ર ગોસ્વામી, રોનક રવજીભાઈ સોનાની અને વિપુલ ગાંગાણીને આરોપી બતાવવામાં આવ્યા છે. તો સમગ્ર બાબતે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ થઈ.
સામાન્ય રીતે અત્યારે જ્યારે લોકો પોતાની જે મહેનતની કમાઈ હોય છે તે ઇન્વેસ્ટ કરવા જતા હોય ત્યારે કોઈ પણ જમીન, કોઈ ફ્લેટ કે કોઈ મકાનમાં તે ઇન્વેસ્ટ કરતા હોય છે. ત્યારે Ahmedabadમાં એક એવી ફરિયાદ સામે આવે છે સેટેલાઇટ વિસ્તારમાં કે જ્યાં પોતે પોતાની મહેનતની કમાઈ ફ્લેટ લેવા જતાં તેમની સાથે તેર કરોડથી પણ વધારે રકમનું ચીટિંગ છે તે થઈ ચૂક્યું છે. અત્યારે આપણી સાથે જે ફરિયાદી છે તે આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાત કરશું, જાણશું કે કઈ રીતે આ સમગ્ર ઘટના બની, ત્યારબાદ કઈ રીતે પોલીસ પાસે ગયા અને પોલીસ તરફથી શું એક્શન લેવામાં આવ્યું.
आपके पास जानना चाहूँगा कि सबसे पहले जो ये घटना हुई, कैसे घटना हुई, आपसे कैसे ये लोग मिले और अभी इस कार्यवाही क्या चल रही है?
करीब एक साल पहले मेरे हस्बैंड ने केशव नारायण जो ग्रुप है उनके ओनर रौनक सोनानी और विपुल गंगानी, उनके साथ इन्वेस्टमेंट, उनकी प्रॉपर्टी में इन्वेस्टमेंट करने उन्होंने कुछ ऑफ़र किए मेरे हस्बैंड को अच्छे लुक्रेटिव। तो उनकी साइट में मेरे हस्बैंड ने पांच फ्लैट लिए, उसका पूरा पेमेंट किया मेरे हस्बैंड ने। उसके बावजूद भी उन लोगों ने कोई डॉक्यूमेंट नहीं करके दिया। काफ़ी टाइम निकल जाने के बाद में भी उन्होंने पैसे वापस नहीं किए। फिर उन्होंने मिस्टर विपुल गंगानी ने कहा कि हमारे पास अगोल में एक ज़मीन है, आप थोड़ा पैसा और डालिए, हम आपको वो ज़मीन दे देते हैं। मेरे हस्बैंड, क्योंकि उनके पास कोई चॉइस नहीं थी, उनका ऑलरेडी पैसा फंसा हुआ था, उन्होंने उस चीज़ के लिए भी वो रेडी हो गए, उन्होंने उन्हें और पैसा दिया। उसके बाद भी उन्होंने लैंड का डॉक्यूमेंट नहीं किया। अप्रैल पिछले साल, इस साल अप्रैल में उन्होंने मेरे हस्बैंड को टोकन के लिए कहा, मेरे हस्बैंड ने वो लिया। उसके बावजूद भी वो लोग टोकन वाले दिन नहीं आए। इस वाक़या की वजह से मेरे हस्बैंड बहुत ज़्यादा फाइनेंशियल स्ट्रेस, पिछले एक साल से हम लोग फाइनेंशियली इमोशनली पूरी तरह से डिस्टर्ब हो गए। जब मैंने ये सारी चीज़ें देखी, लास्ट में आते आते मेरे हस्बैंड इतने डिस्टर्ब हो गए कि उन्होंने ट्वेंटी सेवेंथ मई को सुसाइड अटेम्प्ट किया। ये सिर्फ बाय गॉड ग्रेस था कि वो बच गए। जब हमने पुलिस कंप्लेन करी, उस दौरान हमें पता चला कि उन्होंने सेम डे, जिस दिन उन्हें हमें हमें लैंड देने के लिए टोकन लेने को कहा था, उसी दिन उन्होंने ये लैंड ऑलरेडी किसी और को बेच दिया। ये सब और ये सब होने के बाद हमने, हमारे पास और कोई चॉइस नहीं थी, हमने पुलिस कंप्लेन करी और अब बस हम उसी का वेट कर रहे हैं। और मैं चाहती हूँ कि जितने लोग ये देखें, प्लीज़ आगे से आप किसी भी सिर्फ रेपुटेशन दे करके कि बहुत बड़ा बिल्डर ग्रुप है, अपना पैसा उन पर ट्रस्ट ना करें। आप देखिए कि वो आपके साथ डॉक्यूमेंटेशन में कितने सच्चे उतरते हैं अपनी बात पे, और प्लीज़ तभी करिए, क्योंकि ये ग्रुप बहुत रेप्यूटेड है, केशव नारायण ग्रुप, पर उन्होंने हमारे साथ बहुत बड़ा फ्रॉड किया है।
आपको जब पता चला कि आपके साथ ऐसा फ्रॉड हुआ है तो कैसे आपको कैसे पता चला कि फ्रॉड हुआ है? फ़ोन नहीं उठा रहे थे या फिर फ़ोन काट रहे थे या उनकी तरफ से ऐसा कुछ जवाब आ रहा था?
मेरे हस्बैंड ने जब इनसे स्टार्टिंग में डील की गई थी पांच फ्लैट की, तब बात ये थी कि हाँ हाँ आप पैसा दीजिए और आपका डॉक्यूमेंटेशन हो जाएगा। उसके बाद में ये लोग डॉक्यूमेंटेशन में डीले करने लगे। जब डॉक्यूमेंटेशन में डीले करने लगे तो मेरे हस्बैंड ने कहा पैसा वापस कर दीजिए, तो ये पैसा भी वापस नहीं कर रहे थे। फिर उसके बाद में ये लोग लैंड की स्कीम लेकर के आए, लैंड के अगेंस्ट भी मेरे हस्बैंड ने टुकड़े टुकड़े इनको पैसे दिए। उसके बाद में भी ये हमें बहुत दिन तक टहलाते रहे। फिर जब हमें ऐसा लगा कि नहीं ये लोग नहीं करने वाले हैं, तब मेरे हस्बैंड इनसे अपना पैसा वापस मांगने लगे, तो ये कोई जवाब ही नहीं देते थे ना। मेरे हस्बैंड से मिलते थे, घंटों घंटों अपने ऑफिस में बिठा के रखते थे उनको, दिनों दिनों तक उनको अवॉइड करते थे। सुबह बोलते थे आज शाम को मिलेंगे, शाम को बोलते थे कल सुबह मिलेंगे। मतलब उन्होंने इतना ह्यूमिलिएट किया है मेरे हस्बैंड को उनके अपने ही पैसे के लिए। और जबकि उनको ये बात पता थी, बहुत क्लियरली ये बात पता थी कि मेरे हस्बैंड भी ये पैसा कहीं से लेंड करके लेकर आए हैं, उसके बावजूद भी उन लोगों ने कभी कोई प्रॉपर जवाब नहीं दिया कि वो लोग कब डॉक्यूमेंट करेंगे या नहीं करेंगे तो पैसा कब वापस करेंगे।
पुलिस की तरफ से कैसी कार्रवाई है जो अभी चल रही है, आपको कैसा पुलिस की तरफ से सपोर्ट मिल रहा है?
आ, पुलिस की तरफ से सपोर्ट है ऐसे तो, क्योंकि जितना इस दौरान ये जो कुछ भी, मतलब उस दिन अगर मेरे हस्बैंड को कुछ हो जाता तो मैं और मेरी बच्चियों का क्या होता, I don't know. ये सब होने के बावजूद भी इन लोगों की तरफ से हमें ऐसे मैसेजेस आए हैं कि आपको ये कंप्लेन करके कुछ नहीं मिलने वाला है, आपकी कंप्लेन कभी एफ I R level तक पहुंचेगी ही नहीं, आप इस कंप्लेन को वापस लीजिए, आपकी कंप्लेन का कुछ नहीं होने वाला, हम आप पे उल्ट, और अभी तक भी ये लोग यही कह रहे हैं हम आप पे उल्टा केस करेंगे, प्रतीक केजरीवाल जेल में जाएंगे, उसके बाद में आप और आपके बच्चों का क्या होगा आप सोच लीजिए।
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક સમગ્ર પરિવાર છે અત્યારે દુઃખના માહોલમાં છે, કારણ કે જે મહેનતની જે કમાઈ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે છેતરપિંડી દ્વારા લેવામાં આવી છે અને જે લોકો છે તે નથી અત્યારે કોઈ અહીંયા હાજર, બધા જ લોકો હાલમાં ફરાર થઈ ચૂક્યા છે. કોઈ પણ જાતનો ફોન કોઈ ઉપાડતા નથી, કોઈ સંપર્કમાં કોઈને આવતા નથી. એટલે ચોક્કસથી અહીંયા સવાલ ઘણા બધા ઊભા થાય છે કે એટલી મોટી રકમ જે હાલમાં આમના દ્વારા દેવામાં આવી છે તે રકમ જે રેપ્યુટેશન ગ્રુપ જ્યારે હોય છે તે પોતે અત્યારે લઈને ફરાર થઈ ચૂક્યું છે, ત્યારે પોલીસ હવે કઈ રીતની કાર્યવાહી કરે છે તે એક સવાલ છે અને જે આ પરિવાર છે તેમને તેમનો ન્યાય ક્યારે મળે છે તે પણ હાલમાં એક સવાલ છે. કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.
એ પંકજ સોની જો આપના પ્રતિક કેજરીવાલ છે એનો ફ્રેન્ડ છે, એનેથી દો કરોડ આરટીજીએસ અને ચાર કરોડ એક્યાસી લાખ રૂપિયા કેશ પણ વધારે લીધેલા હતા અને એ કરી એ કરીને ટોટલ તેર કરોડ બાવન લાખની જો ચીટિંગ છે એને કરી અને એને કોઈ લેન્ડ કે કોઈ ફ્લેટ પરત નથી આપ્યા, માત્ર એક કરોડ ઓગણત્રીસ લાખ આરટીજીએસથી આપ્યા હતા. અને એ ત્રણો ત્રણો વિરુદ્ધ જીતેન્દ્ર ગોસ્વામી, રોનક સોનાની અને વિપુલ ગંગાણી વિરુદ્ધ એફઆઈઆર નોંધાયેલી છે અને અત્યારે તપાસ ચાલુ છે.
સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં થયેલ ફરિયાદ પ્રમાણે ફરિયાદી દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે જે આરોપી છે તે પાંચ ફ્લેટ આપવાનો હતો, તે પાંચ ફ્લેટ અક્ષર ઓશિયન પર્લ, જે મારી પાછળ આપ જે સ્કીમ જુઓ છો જે બોપલ આંબલી રોડ પર આવેલ છે, આ સ્કીમમાં પાંચ ફ્લેટ આપવાને બહાને તેણે આઠ કરોડ રૂપિયા લીધા હતા. ત્યારે આઠ કરોડ ન આપ્યા, ન ફ્લેટ આપ્યો, પરંતુ લાંબી લાંબા સમય બાદ પણ ના ફ્લેટ કે પૈસા આપવા બાદ રકઝક બાદ તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું કે જો આપને ફ્લેટ ના જોતા હોય તો આપને એક જમીન આપી દઈએ, પરંતુ જમીન થોડા મોંઘા ભાવની છે એટલે ઉપરના પૈસા આપને આપવા પડશે. ઉપરના પૈસા આપવા છતાં પણ તેરથી ચૌદ કરોડ રૂપિયા આપવા છતાં પણ કોઈ પણ જાતનો જવાબ ન આપવામાં આવ્યો અને આખરે ફરિયાદીને ફરિયાદ કરવી પડી. ત્યારે ફરિયાદ કર્યા બાદ અત્યારે હાલમાં ત્રણ જણા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. જે કેશવ નારાયણ ગ્રુપના જે ઓનર્સ છે તેમના તરફ પણ અત્યારે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર બાબત હવે ક્યાં જઈને પહોંચે છે તે એક સવાલ છે તે હાલમાં ઊભો છે અને હવે આગળ કઈ રીતે પોલીસ કાર્યવાહી કરે છે ચોક્કસથી સવાલ છે તે હાલમાં ઊભો છે.
કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital.